આજે બારડોલી ખાતે સુરત જિલ્લા ખેડૂત સમાજની બેઠકનું આયોજન કરાયું હતું પાવર ગ્રીડ લાઈન દ્વારા સુરત જિલ્લાના વિવિધ ખેતીવાડી વિસ્તારોમાં વીજ લાઈનો નાખવામાં આવનાર છે જેથી મહિનાઓથી ખેડૂતો હેરાન થઈ રહ્યા છે ગામે ગામ પાવર ગ્રીડ દ્વારા સર્વે ચાલુ કરતા ખેડૂતો કામગીરી અટકાવી વિરોધ કરી રહ્યા છે વીજ લાઈન ખેડૂતોના ખેતરમાંથી પસાર કરવાના હોવા છતાં ખેડૂતોને વળતર અંગે કોઈ સ્પષ્ટતા થઈ નથી જેથી હવે ખેડૂતોને લડતને ઉગ્ર બનાવનાર છે આજે સુરત જિલ્લામાં બારડોલી ખાતે સુરત જિલ્લા ખેડૂત સમાજની બેઠક મળી હતી જેમાં અનેક તાલુકાના અસરગ્રસ્ત ખેડૂતો પણ હાજર રહ્યા હતા પરિમલ પટેલ સુરત જિલ્લા ખેડૂત સમાજ પ્રમુખ આજે બારડોલી સુરત જિલ્લા ખેડૂત સમાજની ઓફિસ પર સાતસો પાવર પાવરગ્રીડ કોર્પોરેશનની વીજ ટ્રાન્સમિશન લાઇનના વિરોધમાં ખેડૂતોને એક મિટિંગ મળી હતી આ મિટિંગમાં જયેશભાઈ ગુજરાત ખેડૂત સમાજના પ્રમુખ અને રમેશભાઈ દક્ષિણ ગુજરાત ખેડૂત સમાજના પ્રમુખ સાથે આગેવાનોએ ઘણી ચર્ચા કરી ચર્ચાના અંતે નિષ્કર્ષ એવો આવ્યો કે જે એસઓપી છે સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસીજર કે જેમાં ખેડૂતોને પોતાને શું વળતર મળવાનું છે એની માહિતી જ્યાં સુધી નહીં મળે અને અત્યારે ચૌદ છ ચોવીસનું જે સેન્ટ્રલ ગવર્મેન્ટનું ગેઝેટ બહાર પડ્યું એમાંથી એવું છે કે કમ્પન્સેશન શુડ બી વન ટાઈમ એન્ડ અપફ્રન્ટ એટલે કે એક સાથે અને કામ કરવા પહેલાં વળતર આપવાની જોગવાઈ છે તો ખેડૂતોમાં એક આંકડો જોવા મળ્યો હતો કે જ્યારે અમને કાયદાકીય રીતે અધિકાર છે કે અમને શું વળતર મળવાનું એની માહિતી અમને મળવી જોઈએ અને એ વળતર અમને કામ અમારા ખેતરમાં ચાલુ થાય એ પહેલાં એ વળતર અમારા અકાઉન્ટમાં જમા થવું જોઈએ જો આ પરિસ્થિતિ નહીં બને અને સંતોષકારક વળતર જો ખેડૂતોને ચૂકવવામાં નહીં આવે તો ખેડૂતોએ નિર્ધાર કર્યો છે કે અમે કોઈપણ સંજોગોમાં આ લાઇન અમારા ખેતરોમાંથી પસાર થવા દઈશું નહીં એના માટે જેલમાં જવું પડે તો જેલમાં જવા માટે પણ તૈયાર છે અને ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટને અમારે ઉપરની કોર્ટોમાં એટલે કે હાઈકોર્ટમાં કે બીજી કોઈ પણ કોર્ટોમાં એને ચેલેન્જ કરવી હોય તો એના માટે સર્વ ખેડૂતો તૈયાર છે આ લાઇન સુરત જિલ્લાના માંડવી માંગરોળ કામરેજ બારડોલી અને પલસાણા તાલુકાના ગામોમાંથી પસાર થવાની છે વીજલાઇન જે ખેતરમાંથી જવાની છે એ ખેડૂતોને વળતર અંગે જો કોઈ કાર્યવાહી કરાઈ નથી જેથી તમામ અસરગ્રસ્ત ખેડૂતોને વીજલાઇન ખેતરમાં નાખવા પહેલા વળતર ચૂકવવામાં આવે તેવી ખેડૂતોમાં માંગ ઉઠી છે અને કામગીરી પહેલા ખેડૂતોને પોતાના ખાતામાં તમામ વળતર ચૂકવવામાં આવે તેવો ઠરાવ પણ આજની ખેડૂત સમાજની બેઠકમાં કરાયો હતો રિપોર્ટર પ્રશાંત પટેલ ન્યૂઝ બારડોલી